અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં ચાંદીપુરાને પસરતો અટકાવવા માટે આરોગ્ય વિભાગના વિવિધ દાવા અને વાસ્તવિકમાં ઘણું અંતર હોય તેમ જણાય છે. આ દરમિયાન સુરેન્દ્રનગરના વસ્તડી ગામના 11 વર્ષના બાળકનું ચાંદીપુરાના કારણે મૃત્યુ થયું હતું. આની વિગતવાર વાત કરવામાં આવે તો આ બાળકની રાજકોટની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. નોંધનીય છે કે 2 દિવસ પહેલાં તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. તમને જણાવી દઈએ મિત્રો કે સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરાથી અત્યાર સુધીમાં 2 બાળકોના મોત થયા છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો બીજી તરફ આ વાયરસની સંક્રમિત હજુ 3 બાળકો સારવાર હેઠળ છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો જ્યારે પાટણના સરસ્વતી તાલુકાના મોટા નાયતા ગામે રહેતા 7 વર્ષના બાળકનું ચાંદીપુરા વાયરસના રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. બાળકને તાવ આવતા ખાનગી હોસ્પિટલ અને ત્યારબાદ ધારપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થ ખસેડવામાં આવ્યો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.